ખરેખર ભેંસો કોમ કરી કરીને હું પૂરો થઈ ગયો અમો ને અમો તો. હવે ચાર તો લાવી દીધી, હવે આ પોયલા ભરી અને પછી બીજી વાત. હા બેટા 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 મસોડી બોલો બોલો, તમે ઉનાળામાં ઘણા ઘણી કરી હવે કરો આખો દાડી તો ડબલું લઈને પેલું બાજુ જતા હોય તો અઘવા અમે શેઠ પેલા જઈએ દાડીમાં ઓનું અઘવા પરો શીલો બોધ્યો એટલે ના તમારો ગાઢો તો કાળા બળશે પછી શું કરવાનું હવે? મેડી એ ચેકરું છે મોમાં તારો આમ કર તો સીધું સીધું રસ્તા થોડું ઊંચું રાખવાનું, નેચું તો કરી દો આખો દાડી. ઊંચું કાલ કરી તો વળી નેચું કરી દીધું, ઊંચું સારું લાગે. તાર બાર ખાઈને બેઠો ભો થઈ ગયો વળી. હવાર તો નોશી તારો ઘડી ઘડી કેટલી નોખું તમને? ચાર જ નોખ નોખ કરવાની તમને, બીજો કોઈ ધંધો નહીં અમારે? જેટલું નોખેલું ખા ખા જ કરવાનું ખાલી. ફોજ માટે ભેગું નહીં કરે તું થોડું તરવા જવું પડે, ખબર પડે મજૂરી કરવા. ઓ તારી એ કોયલો હાલ ભર્યા તા વળીને એટલા ને એટલા પોયલા થઈ ગયા. શું કરવું તો શું કરવું? મારે કંટાળ્યો મેં.
લ્યા જવું હ એક તો વસુ નહીં. હવે શું કરે આ બિચારો મારો દોસ્તાર?
લ્યા હું કરી લ્યા?
અલ્યા રાખી દે, રહેવા દે, રહેવા દે, મેલ દે. લ્યા મરી ગયે મજૂરી કરી કરીને મરી ગયે.
શું કરું તાણ?
મરી ગયે.
આ વચ્ચે પડ્યું તો કીધું પેલા બાજુ મૂકી દઉં કે વચ્ચે નડે મને બે વખત લાગ્યું અંધારા રાતે પડ્યો તો જાતો તો પેલા લાઈટ ચાલુ કરવાથી.
લ્યા કોમ કરી કરીને તો જતો રહીએ.
તો કોમ તો કરવું પડે સ્વામી યાર, તમારે વાત કરવી છે. કોમ કર્યા વગર કોઈને ભલું થાય તો ને એમ.
ખરેખર સાચી વાત હો, તું તો ખાસી મજૂરી કરી લ્યા.
હું તો મજૂરીને એક્સપોર્ટ ભાઈ.
હા હા, તારી જિંદગીમાં દુઃખ જ લેશી હોય.
હા, મજૂરી તો મારે કરવા જ હોય શરૂથી, હું મજૂરી માણસ છું.
હા, ખરેખર બિચારો મજૂરી કરી કરીને મારો મિત્ર ચેવો થઈ ગયો. હા, ડોશી જતી રહી એના પછી તો હાવખાઈ પતળો થઈ ગયો. હું કેવું? હા, ડોશી તું એ ડોશી જતી રહી એના તું એ જતો રહે તો તને શાંતિ મળી જાય.
હું યાર અમને પણ બોલો યાર, આવું શરમ નહીં આવતી યાર? ખરેખર આ તો માણસો ઢોરો યાર તમે યાર.
અલ્યા સાચી વાત તો કરી લે.
મારા જીવવાનું યાર વાત કરો, મારા જી તો છોકરાને પરણાવવાનો છે યાર, આવું કહો મરી જવાનું યાર. જાજો યાર અમારે ભમણ બોલ્યા વગર. ભલા આદમી તમે શું બોલો યાર?
અલ્યા આ મજૂરી કરી કરી નાખે છે, અમે મરવાનો જ છે કે.
તે મજૂરી કરીએ તો મજૂરી કરો, મરી જવાની વાત કરો. બધા મરી જાય દુનિયામાં કોમ કરી વાત કરો છો યાર, શરમ વગરની. ખુલ્લા પડ્યા તમે.
એટલે આ મોવડી દિવાળી દાડા આવ્યો નતો કે તારી હું રોટલા ખાવા આવ્યો તાર ઘેર.
બરોબર. રોટલા તો મારે ઠેકાણું નહીં, હું તારા ઘેર આવું એમ છે ને હાલ તો ઘરમાં.
હાથ તો ખવડાય યાર, આમ તો નહીં આવતો તો આમ તો નહીં આવતો. સાચું કે હું ખવડાવું કે નહીં ખવડાવતો?
ના ના ખવડાવી ભાઈ, હું આવું ને તો તું ભલે રોટલો રાત તો હુકાયેલો ખાક પડ્યો પણ ખવડાવી ખરા મને.
તાણ પછી યાર, તાણ તું એ ખવડાય યાર, આજ જાત ખવડાવવું પડે.
હું કહું મારા કન ઘરમાં બધું પડ્યું પણ બનાવવાનું કોઈ નહીં,
તું રોટલા બનાવ, હું શાક બનાવી દઉં.
પણ તપેલી નહીં. તપેલી કાલ તો લઈ ગયો પેલો ભૂલ્યો તે હાલી જ નહીં ગયો. શું કરવાનું?
તો હાવ ખાઈ હોય યાર, હાવ ખાઈ.
તો આજે મારા છોકરાના લગ્નમાં મારે જેટલું ખાવું.
ગણવાના ગણતા ના આવડ્યું તને હોય યાર. તપેલી નહીં તારા કને, આ જબરું કહેવાય. રોધવા માટે તપેલી તો ખોઈ છે એમાં.
હું કહું, મારા છોકરાના લગ્નમાં આવશે તો ખાઈ લેજે, તારી ઈચ્છા હોય તો.
ત્યાંના લગન ખાખ લગન તપેલી નહીં રોધે છે એમાં, લાય છે એમાં રહોડું.
તાણ એ તો સમય આવશે, કુદરત લાવશે સમય એક દાડો,
કંકોડો સમય લાગ્યા વેચ પરવું ને કાકા મનાલ દે, હું વેકી મારું કરવું અને
બધાનો સમય આવશે. એ બાપા,
અલે એ ઉભું રે લે, ઓમાં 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 ઉભો રે, ઉભો રે.
એ
ચોથી આવ્યો લે, પકડવાના. હા,
બોલે
એ મારે મોડું થાય,
તો જોઈ,
તો જોઈ,
મોડું થાય, મોડું થાય.
તો જોઈ. હા,
તો જોઈ,
એ વડીલ,
હાલ લે, હાલ લે, હાલ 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 હાલ.
તો જોઈ, તો જોઈ.
આ ખબર નહીં પડતી હોય ભાવ અમે.
અમે તને હા
હા હા, ખબર નહીં પડતી
એ
આ બે
લે.
વડીલ, વડીલ, ભૂલથી મારે
મારી વાત
હા
મોડું થાય.
બાર હે, આ બે બાજ ભાઈ તને તો તું વચ્ચે પંખી બની ઉડી જોઈ સામે તો બાજ આગળ લપેટાઈ જાય,
વડીલ,
હા,
તને ખબર નહીં?
મારે મોડું થાય એટલે મારે જવું.
હા, એટલે તું એટલે
સોનો એ.
હું હવે પેલા વિષ્ણુભાઈ કુવા ના.
તને તને ખબર નહીં બધું આવે કોઈ અમને કોઈ અમને હું સમજાય તું કોકરા સમજાય?
હા હા, હાલ લે, હાલ હાલ હાલ.
આ બોખરો તું કોકરા સમજી, બોખરો તું કોકરા સમજી, તું ખબર નહીં મેં કોણ સી આટલી ઉંમરે પણ અમારે.
એને ખબર નહીં અમે કોણ છીએ. હા, ગામમાં નવો લાગી તું.
હા વડીલ, ભૂલ થઈ ગઈ, માફ કરજો.
હા, આટલી ઉંમરે ઓબા વસૂલીને બીજા ઓબા મિલતા તને ખબર નહીં મેં રાતો રાત.
હા, ભૂલ થઈ ગઈ, હું જાઉં, મારે મોડું થાય.
એટલે તું કોણ આવી છો? તને કદી જોયો નહીં આજ. હા,
આ વિષ્ણુભાઈ કુવામાં બાજુમાં રહું.
છે વિષ્ણુભાઈ?
શું કરી?
વિષ્ણુભાઈ રે ને પેલા.
પેલા વિષ્ણુભાઈ નહીં,
હા, વિષ્ણુભાઈ ફોન લગાય, વિષ્ણુભાઈ ફોન લગાવી દો કે આવા માણસો તમે કને રાખો.
ફોન તો નહીં,
તું ઓળખતો નહીં અમન લે.
ફોન તો
હા, હું કહું તું ચોથી આવ્યો?
હા, બે થી આવે મારે પેલી જેસીબી આવી કે એટલે પેલો ઝાડો પકડાય એટલે
ઓળખતો નહીં તું, ઓળખતો નહીં, ઓને ઓળખતો નહીં.
તું ઓળખી મને?
અલગ નહીં ઓળખતા તો જે હોય
હા,
કોણ હું બોલે?
મારો.
એટલે જેવો એટલે જેવો એટલે શું મતલબ તારો?
ભમાયા વગર નહીં મેલે હમણાં તને.
જેવો એટલે એનો આમ ડિટેલમાં ક્યાં ખબર પડે?
હા
અરે હું તો ઓળખું તે હું જાઉં, મારે મોડું થાય.
હા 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 હા, ઓળખતો નહીં તું હજી,
હા,
ના,
ઓળખતો નહીં.
મારું ધોતી નીકળી ગયો તાર ધોતિયાને ભર હું કહું.
હું મોડું થાય, હું જાઉં.
એ ભલે વાત પર તું વિષ્ણુભાઈ નહીં રોય, હવે ઓળખી જાય છે.
હોજે આવે અમે બે જણા અહીં આવીએ, હોજે તું હેડ.
મેટર
હા, આવી જાજો.
ઈ જ અમે ઈ જઈએ, બે જણા
કરવી આ તને ખબર નહીં.
હા, આવી જાજો. હા, આવી જાજો.
ઈ જઈએ અમે.
હવે ઓળખી માપમાં રહી છે તો લિમિટમાં રહી છે.
હા, આવી જાજો.
જીવું તું શીખર આવું આફત ઘણી વારમાં તો કોઈ રમણ રમણ
તું એવું યાર ફોન ની, તું એવું ફોન ની વાતો કરી લે આ.
તાણ
હા, ઓય રોટલો નહીં ખાવ, ફોન ની વાતો કરી તું.
એ તો શું કરો જો
ફોન હતો તારા કને? અમે ઇજ્જત ને ઇજ્જત નો ગચરો થઈ ગયો હમણાં નવા આગળ યાર.
નતો પણ ખાલી એ તો ઇજ્જત રાખવી પડે લ્યા, રાખવી પડે ઇજ્જત.
તું એ માણસ
આપણી આપણો થોડો રૂઆબ દેખાડવો પડે, સમજો, રૂઆબ દેખાડવો પડે તારે.
હમણાં હાથ પેલો ફોન માંગ્યો તો લાઈન આલો કરવાનું કીધું હોત તો હમણાં.
એ તો એ થોડો માગો છે, એટલે એ તો બધું વાઈ દો. મને સપની નોકરી જોડતા આવડે વાત કરી.
હું વાળી દો એમ કોનો વાળો
હું ભણતર કોનો માત્ર ભણેલો, તું કોનો માત્ર નહીં ભણ્યો હોય. તું અન આઈ એ અમ અમ ભણ્યો એ બધું આઈ
કોનો માત્ર શું ભણે કોઈ નતો આવડતો તને. આપણે બે ભેગા પડતા હતા ખબર ને? રોજ પેલા પાણી પાતા હતા, ઝાડવાનું પાણી પાતા આપણે રોજ બે જણા, ખબર?
છેલ્લી બેસી અને
સાહેબ કહેતા ને આપણે બે જણા જતા રહેતા ઝાડવાનું પાણી પાવા.
પણ રામ આપણું નોમ હતું ખરેખર.
મજા આવી જાય.
સાહેબને ખબર હતી કે આપણે જઈએ ને એટલે બધું સાયલન્ટ થઈ જતું.
આપણે કઈ બોલતી હોય. હા,
ખબર હે કે ન્યાલે ટંકાય હાલ અમે બેલ બગાડશી પણ ન્યાલે છૂટી જાય. પણ આપણું નોમ હતું
આપણે બે જણા આપણે જાતા કેટલા વાગે? નિહાળો 10 વાગે, આપણે 12 વાગે જતા.
હાલનો ટાઈમ હતો 10 વાગે. આપણે બાર સાહેબ એકદમ સાહેબ કીધું કે આ ચલો ટાઈમ. હું સાહેબ તમે ભણી ગણી છો મોટા બની જાઓ સાહેબ.
અને પેલા ભમાયો આપડે ખબર, પેલા ભમાયો ચો માર્યો તો આણે યાર આપણે વાત છોડીએ હતું કે નતું?
હા, અલ્યા વાત છોડી મેં જોર માર્યો હતો. આપણો તો યાર એક નંબર સિક્કા હતા. આપણું તો નોમ હતું, પણ હમણાં શું થઈ ગયું ખબર હે?
હા, થઈ એવું થઈ ગયું.
હમણાં તો હેઠું મેલ્યું, બજારમાં જવાનું બંધ કર્યું પડ્યું કે બજારના સિક્કા થોડા ઊંચા આયા, પછી જેટલા જાઓ એટલે ભાવ ઘટાડી નાખશે તો ખબર આપણો ભાવ વધી જાય વળી.
હા લે ચાય સાચી વાત, કાઢી નાખશે યાર. સાચી વાત. હા સાચું,
તો સાચું સાચું ખરેખર હો. બસ હોય ભમાયો પેલો કદી હવે કદી હોમો નહીં મળે હો.
મજા આવી જાય છે કેવું ના તાણ હાલ સાહેબ યાદ કરી.
અલ્યા તારી આ બાજરી વસુભાઈ છે ને આટલી જ રાખી મારે બેટું વસુભાઈ બધું લીલું ઢોરો નોસ નોસ કરી અને બચારા ભાઈ ઉનાળાની સિઝનમાં ઢોર બચારા ભૂસે મરશે. પણ હવે કરવાનું હું જુઓ તો ખરી, આટલી વાર શી વાર છે? હવે હડો યાદ તો ભેગો થતા હોય એને જોતા આવું. હડો હવે આટલી બાજુ હું અરે મશીનમાં દીધો તો હાર તો એના રાખી.
બે બે ની યારી બાકી ભાડમાં ગઈ સબરી બારી મજા આવી એમ.
મજા આવી જાય, મજા આવી જાય.
બાત તો મેં રખડી લ્યા.
એટલે આ ચોથી આવ્યો લ્યા? હા હા, ચોથી આવ્યો
વિષ્ણુ
હા બોલો, શાંતિ?
વિષ્ણુભાઈ શાંતિભાઈ, ચમ આજ માર્ગે ભૂલા પડ્યા તમે?
હા શાંતિ.
શું હેડ્યા ઓમ?
અલે મારે જવું તું મજૂર લેવા મારે તો
હા
મને ભમાયો તો ખબર હે નિહાળમાં.
હાલ બરો કે યાર વાત કરવા જેવી કરવાની હાલ ના
હા
એટલે
કર.
મને ભમાયો તો
એ તો
નાનપણની વાત બધું ભૂલી જવાની હોય યાર.
ખબર હે
નાનપણનું ભૂલી જવાનું હાલ મેલો.
હાલ વાત હાલ મોટા થઈ ગયા યાર.
ચેવો ભમાયો તો? ચડ્ડી લેતો રહેતો નાટો તો ખબર હે કેવો માર્યો તો? જાય રે જાય, ખબર હે?
અને મારે કોમાં હું મજૂર લઈને આવું પણ વર્ષો મોડું તમને શું કીધું?
હા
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 તે તો વિષ્ણુભાઈ વાત કહું, તે મજૂર લેવા જાવ હું વાત કરો કે હું મગી કહો તો ખબર પડે મને.
હા.
તમારો કોક
અલે આ મારા મારે પેલો પલોક નહીં પડ્યો, પેલો ખારે પડ્યો.
ખેતરમાં ઉવો પેલા ઉભા ને તે ઉવો ઉવો
હા હા હા, તે મારા બેટું છોકરાની હગાઈ રહે તે એ બધું લગ્ન બધું ભેગું રાખ્યું કે તે મારે બેટું એ સાફ કરવું, મજૂર લેવા જવું, મજૂર મળતા જ નહીં મારે.
ભલે અમે નહીં દેખાતા ઘરના મજૂર બે બંકા
ના મજૂર તો છીએ બે બાજ.
એટલે તમને આવે તો યાર તમે બગાડો યાર,
તાણ. અલ્યા કઈ બગાડ્યું યાર તારું એમ કે છે?
અમે તો જાણો એને ઓઢો રાખ્યો ને એવી વાત કરી હોય જો કે બગાડું એટલે અમે કોણ બગાડું છીએ?
હા
તારા દુશ્મન છીએ
શું કરવાનું કહો? તમને આવે?
અમન બેને લઈ જોઈએ યાર મજૂર. તમારું કોમ ખાલી કેટલા વાગે પટાવો એમ કહો? હવે 5 વાગતા વાગતા તો પટાઈ દો હાલ અમે બે જણા.
અમે છીએ ને વિષ્ણુભાઈ શેઠ છીએ ને કોમના મહેતું છીએ અને વસ્તી.
હા કેટલા લેવા તાણ, કેટલા લેવા?
હા શું ભાવ ચાલુ હાલ ગમમાં?
હા હું તો 250 રૂપિયા આલું.
અઢી સાડા ત્રણ 350 રૂપિયા હાલવા તો આવીએ
350 રૂપિયા હાલવા પડે, 350 ચાલે.
સાડા ત્રણસો યાર ના પોહાય.
અને જુઓ જુઓ સાસ બધું જો ભાઈ આપડે કોમ બેઠા
તો ના પુહાય તો ભાઈ સાસ ખાવાનું.
અલ્યા પણ મારા 2 કલાકનું કોમ વધારે નહીં ખાલી.
અલ્યા 2 કલાકનું પણ વિષ્ણુભાઈ આવું કરીને આવશો. હાલ તમારે જોયું ઓબાને તો જેવું ખબર હે, આવું કરીને આવશો ચકા તો મહેમાન આવશે ને તો એમ કહે કે કોઈ શું કોઈ લેપન લેપ્યું કોઈ એવું કરીને આવશો આમ 500 જેવું ચકાચક.
આવું એ જેવું કરીને આવશો તમે, એવું કરશો અમે બે જણા.
હા રોડો હું તમને પલોટ બતાવી દઉં, એ સાફ કરી દો અને પૈસા હું તમને આલી દઉં.
કઈ આલશો પૈસા?
સાફ થઈ એટલે આલી દો.
રોકડા આલવા પડશે હો.
દુઓ ફુવો આપવો પડશે.
હા હા, હું લઈને આવો, ભાત લઈને આવો, ટેન્શન નહીં લેવાનું.
દુઓ ફુવો.
રોકડા રોકડા આલવા પડશે પૈસા.
હા, રોકડા આલી દો, ભાત લઈને આવો, ટેન્શન.
હા,
300 રૂપિયા મજૂરી પોહાય.
350 યાર, તને કીધું તો ખરા યાર, નકર હમણાં ના આવી જઈએ.
ના 350 પોહાય તો લઈ જાઓ ના કોઈ અમારે કોઈ ઘેર બેહીન
હા, અરે ભાઈ, 350 આજે મારે ચકચકાટ થઈ જવું છે.
છોકરાના લગ્નની આટલી ખુશી હું 50 રૂપિયા ભલા આદમી જુઓ યાર.
હાલ વાળો જગ્યા બતાડો. હા યાર, 50 રૂપિયા હાલ દેવાના યાર.
હા, હાલ દો. હું અમે 50 રૂપિયા મળતો નહીં, તમારે ગોળી રહ્યું.
હડ
અને હાડો બતાવો તમે, હાડો.
બમાવું અને વધારે બોલે.
હવે રહેવા દો ને, હાડો તારો તો મારા ચકચકાટ કોમ લઈ આવું હોય યાર, આટલું સુધી.
જડ બતાવો મને, તમે બતાવીને હું કોમ બતાવીને પછી તમે તો
એડવાન્સ તો કોઈ હાલવું પડશે, બુકિંગ એડવાન્સ.
હા, એ તો જોવો ભાઈ વાત, હાલ તો નહીં, હાલ તો
એડવાન્સ યાર જોવા, એમને કામ ના થાય.
વિષ્ણુભાઈ એડવાન્સ 12 રૂપિયા આલજો બરોબર, પછી બાકીના પૈસા આલજો. ચમ કે અમારે રૂલ
હા, એડવાન્સ જોવે યાર, પૈસા એડવાન્સ તો જોવે.
પણ યાર આ આશા રેડો કે તાણા હું લઈ જાઉં તને.
ઓમ થઈને હેડે આવો સારું હતું.
એડવાન્સ જોઈશે.
મારે બધે મરતો જ યાર. એટલે મારે આ મરચા
વિષ્ણુભાઈ ગવાર
એડવાન્સ
તો ખાલી મરચા
ગવાર ફળી જમ આવી ગયા તમે
ગવાર પડે હાડ ને.
દવા ફલ નહીં યાર, મરચા યાર.
મરતો
હું કહું એડવાન્સ પૈસા લેવા પડશે.
આ તો આ તો પેલું નહીં, આ પેલું ખાવા ખાતા ડીશો મેલ્યું નહીં અરે પત્તો.
એ તો પૈ દે.
લો આઈએ હેડો, મારે કોમ.
એ નહીં યાર, તમે યાર, તમે ખબર હા,
આઈએ આઈએ, તમે આગળ તો જો થોડી વાર.
તમે હેડો, અમે આવીએ થોડું કોમ અમારે એક પાણી કરીને આવીએ.
અમે હેડીએ જ આવો તમે. હા, હેડો જ આવો તમે.
હું કહું એડવાન્સ થોડા પૈસા લે કે જઈએ આપણે બે જણા.
12 રૂપિયા લઈએ, 12 રૂપિયા લઈએ ભરે સર.
હા, 100 રૂપિયા લેવાની.
બહાર વેટો પાડી, બહારનો વેટો પાડી આજ આપણે.
એ હેડો કરો, વાતો કરો હો.
હા,
બહારનો વેટો પાડી આજ. વિષ્ણુભાઈ,
હા હા, જો બતાવું તમને, એ આરો પલોટ છે આખો.
અરે શિવ. હા, બધું સાફ કરવાનું.
હા, પીલે મોડી અને બધો આખો આ સાઈડ બધો ભાગ ને એ સાફ કરી દેવાનો.
હા,
તમારે એકદમ ચકચકાટ આવો થઈ જાઓ, રેતી જેવો થઈ જાઓ.
બધું કમ્પ્લીટ.
જો આવો
જમણવાર તમે બોલાવશો કે?
એ તો બોલાવજો પછી તમે આમંત્રણ આપશો. હાલ તો આટલું પૂરું કર્યું, ઠીક છે.
તો લાવો હેડો, થોડા બુકિંગ હાલો.
વિષ્ણુભાઈ આમ તો આખો ઇતિહાસ
હાલ તો નહીં યાર.
હાલો ને યાર, વાવ કે એવું કરો
સમજાવું. વિષ્ણુભાઈ આમ
હા બોલો.
આમાં ફરી પર લકડું પડ્યું ચૂક લાગે, ખરાબ લાગે.
અલ્યા મેલકલ્યા, હું પથ્થર ફાડી.
અરે ભોનો કલે યાર સમજાવું યાર, હું તમે શું ભાઈ યાર મસ્તી કરો યાર.
અલ્યા પણ જો
હા કોક હું આખો ઇતિહાસ સમજાવું.
અલ્યા એટલા ગોડો થઈ ગયો હું
હાથમાં કેવું લાગે ભાઈ, આ લઈ લો કેવું લાગે,
ખરાબ લાગે, ચકાટ લાગે.
ભમી ગયો, જા દે એને ભમી ગયો.
એવું કરીને હાલશો
હું કહું એડવાન્સ હાલો કે યાર, હોય તો
12 રૂપિયા હાલો.
એડવાન્સ રોકડા ને ઓનલાઈન પડ્યા નાખું.
અમે વિષ્ણુભાઈ 12 રૂપિયા તો હાલવા જ પડશે, 12 રૂપિયા તો હાલવા જ પડશે, કેમ કે અમારી એડવાન્સ વગર અમે કોમ નહીં કરતા.
એડવાન્સ 100 રૂપિયા લે.
એડવાન્સમાં હું 50 50 રૂપિયા આલું તમને બેન, કેમ કે હાલ
હા,
વિષ્ણુભાઈ, એ વિષ્ણુભાઈ મારી વાત સાંભળો, એડવાન્સ લેવાનું કારણ હું ખબર હે?
મારા કને નહીં પડ્યા, મારે ઘેર પડ્યા.
50 50 ચાલશે લે.
મારી વાત ભાઈ, ભલે મારી વાત તો કાર મોટા વાત તો કે મારી, એટલે મારી વાત તો ભલે, પણ હું કહેવા માંગુ આપણે એડવાન્સ ચમ લઈએ કે પાલટી ઉઠી જાય ને તો આપણે બોનું લીધેલું સારું એમ.
ચાલતા લે બિચારા, 50 50 તો હાલી થઈ જાય લે.
આ તો અચાનક પાલટી,
પણ આપડે થોડું કરવું હોય એડવાન્સ જો તો જાય એડવાન્સ હાલી.
ના લે, હાલો
મારી વાત, આ તો અચાનક પાલટી કોઈ કશું થઈ જાય તો
એટલે કોઈ ના થાય યાર. હું હા
હાલો, આ 100 રૂપિયા અને બીજા બધા પૈસા ને આટલા છે આ હો. અને તમારે બાકી કેટલા છે ખબર?
હો ચલા બાકી રહ્યા
હવે આપણે
350, 350 ને તમે 470 રૂપિયા બાકી રહ્યા.
470 રૂપિયા બાકી રહ્યા.
હું તમને આલી દઈશ.
જે થયા હોય તો એક હોય આપણે. હું તો ડાયરેક્ટ મને તો ભણેલો, મને આવડે હિસાબ કરતા. હું તો 470 ગીતે જે હોય ખરા.
હાર હું પાવડો લઈને આવું એટલે ગળા તમે
પાવડર લાઈન આલો હેડ, હાલ સાફ કરી દઈએ રૂ હેડ.
તો ઘાટો
મારા ચકચકાટ જોવો પાહું.
તો હું લે તાસુ ઇતે ના તો લે.
કેમ? તને કેટલા થાય? 50 50 હો, 50 મનો છે 150, 200 હોય તો 300, 300 તારા, મારા 300 બાકી રહ્યા.
તો હેડ હેડ, મારામાંથી 50 રૂપિયા જો ના કમાવું તો એ પાછા લીધા એ.
ચો લીધા?
હું એ એને 600 રૂપિયા લેવાના આપણે, સમજો?
અલે એ, અલે એ લડો છો મને, લડો છો.
50 50 તે લીધા કઈ યાર. તારું એ મારું 50 50 નું કે યાર.
હું કહું તારું મારું, મારું એ તારું, જવા દે ને પછી તો હિસાબ કરશે.
હું
લાવો પાવડર.
કીધું હાલ દિયો અને આરો પડ્યો પાવડો, હું તમારા માટે ડુઓ અને નાસ્તો લઈને આવું.
હા, ફટાફટ ફટાફટ.
બધું સાફ થઈ આવજો એટલે ઘરના ડુઓ અને નાસ્તો નહીં આલો શેઠા વેરી લઈ.
હા, ફટાફટ ફટાફટ હેડ. હાલ જ કોમ થઈ જાય લે, હાલ જ કોમ થઈ જાય યાર.
બિના ટેન્શન કે નિકલ જાય યાર.
હા, પણ સાફ થઈ જાવ જો મુને કે નહીં આલું કોઈ.
હાલ હાલ, હમણાં તમે આવશો ને, જોવો ને, 2 મિનિટમાં તો સટાસટ થઈ જાય,
ઓમે ઓ વટુ કરી ઉપર નુકસાન, ટેન્શન મત લો. જો
હા રે.
બધું સટાસટ થઈ જાય.
વિશ્વાસ મૂકીને જતા રહો, વિશ્વાસ વસ્તુ મોટી છે. મૂકો તું છે ને એટલે શેખા વસૂલ અને મો સાફ કર.
લે બોલો, એ કહું
જાવું નહીં, થોડું કામ કર કે જલ્દી ખાવ.
લે, ફોનની પથ્થર ફાડજે.
એટલે થોડું
એટલે નથી કરવું લે, હેડ ને ભાઈ.
એ થોડું કરીએ કોમ, થોડું કરીએ, હાલ જ કોક કરીએ, થોડું કરવું પડશે કોમ. તું એક કામ કર, મો વસૂલ ખોદ વગે ખોદ.
એટલે નહીં ઉકળે લે, પાવડે ઉકળે લે. એ યા કરી રહ્યો યા
અરે
પડ્યો કા? હા, હારું તારા બેટા, હું કહું હાલ નહીં કરવું લે, આઈએ થોડી શક્તિ આવે પછી જઈએ આપડે.
દુશ્મન આમ ભતો કર, દુશ્મન ભતો કરો આમ.
તું ઉભો કર લે, મને પાડે લે. આ હું કહું પેલા પાવર કરીએ, પાવર લેતા આવીએ લે.
ધોતી બોતી બધું નીકળી ગયું માર.
શક્તિ થોડી લાવવી પડશે લે. હું કહું એમ કર લે યાર.
ધોતી નીકળી ગયું માર તો લેતા રવા દેતો.
તો હું કેમ પહેરતો હતી ના પેન્ટ પીસ પહેરતો મારાથી યાર.
કરજે વગે.
હું તું તો પેન્ટ પીસ પહેરતો હોય તો તને આવી આદત કોને પાડી એક તો? અલ્યા અલ્યા, પણ કરવા તો દે,
મને પાડે ભોય, મને પાડે.
કરવા તો દે ભાઈ, મારજે.
તને ખબર નહીં હું ચો હું હાથનો છૂટો હું, તને ખબર નહીં છેડતી.
હા હા, સારું સારું,
મને ભોય પાડી તું.
બોલ્યા વકી કરવા દે મને. હા ખા, હા ખાઈ જા થોડે, હા ખાઈ જા બંકા. લે થઈ ગયું.
હું કહું
પેન્ટ પીસ પહેરવાનું રાખ,
એનર્જી મારે સિવાય કોઈ છૂટકો નહીં હવે, મારે સિવાય કોઈ છૂટકો નહીં, મારવા જવું જ પડશે.
લઈને આવી આપણે બે જણા. થોડું શક્તિ શક્તિ થોડી લઈને આવી. એટલે રેવાય, રેવાય.
લેડતા
જાઓ.
અરે આ મારો નાસ્તો ના મળ્યો મજૂરોનો ને હવે શું કરું લે? સાફ તો કરી રહ્યા છે.
અલ્યા તારી, આ શું નાઈ જાય લે? અલ્યા અલ્યા, મારે તો બધું એમ ને મુશ્કેલ આવી જાય ને, 100 રૂપિયા લઈને નાઈ જાય મારા બેટા.
હે ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા એ
એ ભલા વાળી, હવે ભલા બચાવવાની કે ભલા બચાવવાની?
બંધ રે, બંધ રે લે, બંધ રે,
વિષ્ણુ,
તે આવું કરીને આવે.
બંધ રે લે.
એ ભાઈ વિષ્ણુ, મજૂર લાવે ને એનો મતલબ એ નહીં કે તું જે મરજી આવે ને મનમાં આવે બોલે.
સમજાઈ દેવાના. ઓળખતો નહીં તું હજી મને.
અલ્યા પણ સાફ તો કરવું પડે, મારા હોલ પેલા તમે
શેના હોલ બે અડમ અડમ.
સમજાઈ લેજે પા, 100 રૂપિયા નહીં યાર. ઘેર જા,
વિષ્ણુ, તે જે એ એ
એ ઉભો થાય, મારા પલટ બધું ભરે છે.
ઘેર જા,
મારા તો છોકરાને તો યાર લગ્ન આવીને આવું કરો લે તમે.
ઘેર જા લે.
વિષ્ણુ, તે હું કહું,
સમજાયો ને લે. ટાઈટ મગજ છે પા, સમજાઈ દેવાના લે.
જેસીબી લાઈન સાફ કરાવી દે ભાઈ, મજા નહીં આવે તો છોકરા લગને.
અલ્યા પછી જેસીબી લાવો, પણ મેં તમને પૈસા આલ્યા, મજૂરી બનાવ્યા તમોન,
સમજાઈ દેવાના, સમજાઈ દે લેવાના લે.
મજૂરી આલી 100 રૂપિયા, હજી તો મુની આલી 1 રૂપિયા નહીં આલું નકર.
રાઈટ પા મગજ.
બસ વિષ્ણુભાઈ, વાત કર, વાત કર. હા હા,
એ જા લે,
ઉવે તે ગંધ મારા યાર,
વાત તો વાત કર. બસ પડે
જાજો યાર, જતા રહેજો.
જાકો હોય છે.
એ મગજ મારી કરી ખબર નહીં હજી નહીં મને, મારી ખબર નહીં હજી.
એ વિષ્ણુભાઈ બોલાવું
વસુ તું કોઈ તાણા બે હું દોસ્તીની શરમ રાખું બા.
તને ખબર મારું બે ચાલે, હું વાત કરું.
મારા બેટા ચેવી લાત મારી હ.
વિષ્ણુ,
દોસ્તીની શરમ ના કારણે હું જપી ગયો, નકર આટલી કર બીજો હતો તો ભમા વગર ના મેળો.
અલે યાર ધંધો યાર, તમે દૂર રહો યાર થોડા.
એ કોને ગંધાવાનું કોઈ?
એ તું જતો રહેજો,
એ હું કહું છું કે
હા લે, આ તું ના કોઈ નકર બોલ.
જતો રહે લે, હવે તું
હાલ ના મેલું હું બોલ.
બધો
જતો રહેજો,
દોસ્તી નડા.
હું કહું, હું મારી વાત, સૂર્ય હોય ઉગે ને એટલે કઈ હોય ઉગશે જતો ના, હું મારે તો
લે જતો રહે લે.
હું આ બેઠો તાણ લે.
સૂર્ય હોમ ઉગે કોમ ઉગે.
એ પૈસા મને.
વિષ્ણુભાઈ, એ વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ વાત કહું,
એટલે સમજાય દે, નકર નહીં મેલું પા હું.
હા બોલો.
સૂર્ય મોમો ઓમ ઉગે કોમ ઉગે?
સમજાય દે પા.
એ તો મને ખબર યાર, ઉગતો હશે તો ઉગતો હશે.
એટલે જુઓ, મને 225 રૂપિયા આલો.
એ
એ કોમ કરીને હું તો યાર લે.
વાત કરવા ના કહી દે ને કલે હું નહીં મેલું, સમજાય દે ને, ખબર નહીં હજી મારી.
કોમ થઈ જાય, તમે કોમનું ટેન્શન, કોમ થઈ જાય યાર, વિશ્વાસ રાખો, કોમ થઈ જાય. કીધું ને, કોમ કરવા માટે આખી જિંદગી એ યાર.
એ કગરે કગરવાનું ના લે, કગરવાનું ના કર બહુ મારી
તમે
એ
નહીં
એ વિષ્ણુભાઈ, તમે વાત તમે ખાવા લેતા, અમે કોમ કરીએ તા.
ફોન પા.
ના યાર, તમે રાખવા જ નહીં, જતા રહો તમે વઠીને હોય બે બે યાર, બે બે જતા રહો.
વિષ્ણુભાઈ, કોમ કરી દેવો કીધું ને યાર. વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ કીધું લે આવી ગયું યાર, કોમ કરી દેવો તો કરી દેવો યાર.
નહીં રે હેડ, નહીં રે હું
તમને યાર ભરોસો નહીં અમારે પર
અરે તમને
લે હું
યાર.
100 રૂપિયા હું પસ્તો નતા આલે, તમને સાફ કરે એટલે પૈસા જ નતા આલવાના તમને.
કગરી લે આય, હું કગરી તું ના નતો ક્યાં તો વધારે ના લે લેડ.
ઉડાડી મારા હોશિયાર.
હું કહું કે મોયડા નહીં બનાવતો આવ્યો ને, હોયડાનું બનાવો, હેડાનું, મોયડાનું નહીં બનાવતો.
ના નતો કહેતો હું તને.
હું કીધું તું ને, આ કાળી થેલી હતી, મને ખબર પડી છે કાળો દારૂ, કાળો કાળો મેચ કરી દે, બધું કાળો કાળો મેચ દારૂ અંદર લાગ.
એ તમે મારા 100 રૂપિયા લાવો, તમને રાખવા મજૂર નીકળો, હું લેતા આવીશ બીજા.
એ 100 રૂપિયા નહીં મળે, જા એટલે આયા આપણે.
એ વિષ્ણુભાઈ, ટાવર પડે મને એવું લાગે.
એ ટાવર નહીં પડતા, તમે પડો હો.
હા, ટાવર પડે હે બેટા ને હેડે ના હું મરતો મરવા દે,
ટાવર પડે વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ.
બધું તો કરો.
મરવા દે હો.
નીકળો એ અમારા 100 રૂપિયા જરા.
અલ્યા અલ્યા, હારા કોટો બગાડ્યો લ્યા. અલ્યા વસલા,
મારા બેટા પડ્યા, અરે પડ્યા ખરેખર હો.
હેડ લ્યા. એ વિષ્ણુભાઈ યાર, ઉભા કરો યાર. એ મદદ કરો ને યાર વિષ્ણુભાઈ.
એટલે કોઈ નહીં કરો, મરો પછી મરો, જાઓ પછી.
એ યાર કર કઈ યાર. એ વિષ્ણુ ઊભું થા કે લ્યા.
હું બંદૂક લાય, બંદૂક લાય, બંદૂક લાય, ચો બંદૂક લાય,
બંદૂક નહીં એક તો હોય.
બંદૂક લાય તો કોઈ મારું.
તું હેડ લ્યા, તું હેડ લે હોયથી,
અલ્યા તમે મારા પલોટ સુધી જાજો ને પછી મારો
હું પાકિસ્તાનમાં
તું હેડ હોયથી,
પ્રસંગ બગાડો આખો.
આવી ગયો લડાઈ માટે.
લે નીકળો પછી, જતા રહો હજી
તું હેડ લ્યા,
ના, હું પાકિસ્તાન આવી ગયો બોર્ડર
ચૂપચાપ.
તું હેડ લ્યા.
પર મારી.
મારી વાત નહીં મોની, ખાલી એટલું કહી દે.
ના, બંદૂક લાય, બંદૂક, બોર્ડર પર ફાયરિંગ કરું.
હા, મારી વાત નહીં મોની, તું હેડ. એટલે લુખાન જવા દે, હેડ.
હું કહું
નીકળો હજી, નીકળો નીકળો.
તો આતંકવાદી આવી, આતંકવાદી,
એ આતંકવાદી
હાલું બોલવાના, મારું બોલ.
આતંકવાદી હે,
અલા જતા રહો લે વચ્ચે જી કહું લે તમને બે બેન જતા રહો હજી, એ તો મારા
આતંકવાદી યાર, આતંકવાદી
હા,
લાભ નહીં તમે.
ફાયરિંગ કર.
આતંકવાદી,
બંદૂક, બોમ્બ નસ, બોમ્બ બોમ્બ નસ.
આતંકવાદી એટલે કોનો આતંકવાદી હી તું?
એ
હા, તું કોને અડી? હા લ્યા, બોમ્બ નાખતો નાખતો લ્યા. ના ના, નહીં કેતો લે હું.
એમ ભેગું મજા.
હા, ખબર નહીં હજી મારી એને હજી.
આ બોર્ડર, આ બોર્ડર, આ બોર્ડર થી બહાર નહીં જાવ નકર આ મારી નાખશે.
પાકિસ્તાન બુલડી દા, સમજી લેજે પા.
બંદૂક લાય તું.
એ તમે જતા રહો ને યાર, મારે બગાડું નહીં. એટલે જા યાર હજી એક તો વસુભા તમે મોટા ઉંમરમાં તમે જતા રહો હજી યાર, એટલે કહું.
પાકિસ્તાન નો હોય તો આપડે ગુજરાત ના છીએ.
આ વડીલો તો જે બે જણા આજ તો મળે ને તો મારવા આવે.
તારી મારી જબર રે હે જખામી જોડી.
હા, અરે હવે મારવા આવે. એ
પાછો આવી ગયો લ્યા.
તમ હવાર બોલ્યા તમે બોલો,
હવે પાછો આવ્યો લ્યા.
હું કહું હાલ નશામાં બંધ થઈ જાય હંમેશા માટે,
હવાર તમ બોલ્યા તા?
હાલ ઘેર જવા દે, હેડ લે,
તો હંમેશા માટે
એ નશો એમ તો ભાઈ.
આપણે બે જણા છીએ.
તું બંધ થા. હું વાત કરતો તા વચ્ચે ના બોલવાનું.
એ વચ્ચે ના બોલતો એટલું બે.
હાલ વેટ, તું પણ એટલા નહીં બોલતો.
આ રંગનો બાત વાત કરે ને એટલે ચકલીઓ ચૂપ થઈ જવું પડે.
એ બાદ
આવા કાકડા
હા, તું બોલ હેડ,
એ ચકલી
તો આવા કાકડા કાવ કાવ કરે જ હોય.
ઓમ તાક, એ તું મારા ઓમ તાક લે.
તું બોલ હેડ, તું બોલ.
હવાર તમ બોલતો
હું હવાર જો બોલતો હતો ને એ હાલ બોલ્યો, હાલ બોલતો રાતે સપનામાં બોલ્યો.
સપનો અમને હવાર તમ બોલતો બોલ.
એક મિનિટ, એક મિનિટ. બાજા તો કાલે બાજ જતા ને આજે બાજ જઈ તું રે ને મને મારવાની વાતો ભૂલી જા. જેવું કીધું, જે રસ્તા આવે રસ્તો માફી લે, તને કીધું જા નીકળો.
હા, એ તો હું હવાર તમ બોલ્યા તા.
એ તું કોને અડી લ્યા?
આ
એ વડીલ, ભૂલ થઈ ગઈ યાર,
મર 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 મર.
ભૂલ થઈ ગઈ વસલા.
હવે બોલશો?
એ ભૂલ થઈ ગઈ લ્યા, ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ.
ભાઈ, હું કહું, તું પહેલી વાર પેલા કડવાન દારૂ ઉતરાવીનો છે ને, તું આ દારૂ પાવર થડા તને દાડા રે, પણ તું ઘરે દારૂ ઉતારીનો છે હી કોણ?
હવે બોલતા ના.
હવે નહીં બોલ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ સાહેબ, સાહેબ માફ કરજો
અલ્યા હવે છે કોઈ માણસને હળી ના કરવી યાર.
સાહેબ, ભૂલ થઈ. તમે જો તમે અમે નહીં ભૂલી ભાઈ,
હવે તમે બોલતા હતા,
હા,
હવે બોલતા ના.
અમે નહીં ભૂલ બરાબર છે. હા જો આપજો એ દિવાળીના રામ રામ, હેપી હોળી ધૂળેટી, તમારા નામની હોળી.
કોઈ માણસને હવે બોલાય ના યાર, હેડતા માણસને હળી ના કરાય. દિવાળી તો જતી રહી, દિવાળી તો જતી રહી પણ
દિવાળી ના હેપી હોળી આવશે, એના ચીરી આવશે કાતક કાતક આવશે.
હા હવે કોઈને અડાય ના, આવું કેવું, હેડતા માણસને હળી ના કરાય.
હવે ના કરે, હવે ઉડતું કદી ના પકડાય. હંમેશા મારા મોમો કહેતા કે બેટા વસુ, જીવનમાં જો હેડતું પકડે ને તો એને પકડવાની તાકાત રાખજે, નકર પકડજે જ મત. ખરેખર આજે આપણે બે પીધો ના હોત ખરેખર આ કડવાન દારૂ ને દગો કરે, દર વખત દગો કરે.
પેલા ના કોઈ લે મને તું,
આ કડવાન દારૂ પીવો ને એનાથી આપણો હોશ નહીં રહેતો, તાકાત નહીં.
પેલા ના કોઈ મને. ઓ યાર તું એ
હવે એવું કરું ખબર, દારૂ પીવાનો જ ના, હવે મેટલ કરવું પડશે. ચમ કે આપણે પીધેલા હતા એટલે તાકાત રહીને મારી ગયો.
આ હમણાં આપણે મેટલ બંધ કરી કે ગામમાં નોમ ચાલવાનું બંધ થઈ ગયું.
આ હુક લકડી હતું ને આપણને મારી ગયું. મને એવું લાગે કે હવે મારે હે ને બીજો અવતાર લેવો પડશે અને કૃષ્ણ બનીને જન્મ લઉં.
હા
મમ્મા કંસનો કૃષ્ણ ભગવાન માર્યો ને હું એને મારી નાખું બાયણા વચ્ચે, ના ઘરની બહાર કે ના ઘરની અંદર, ના ખેતરમાં ના ગામમાં, શેઢા પર મારું, શેઢા પર શેઢો, શેઢાના ઉપર બેઠો હાફ.
બીજા જણ એવું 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 એવું.
એવું કરો એને ખબર નહીં મારે. હું કહું, આપણે પેલા બે ભાડા કરીને મારા ઢોરો નસ્યા છે 4 વાગે.
આજે લે તો જા જા જા
યાર કે યાર આવ્યો ને આવ્યો ને આવ્યો હે તો બે પાથરા કરીને ચારનું છે.
યાર, મને કોઈ યાર ઉભો કર યાર, ઉભો કર.
તારા વાદે તો કેટલા વાગી ગયા, દાડો હાથમી ગયો. હે તારા વાદે દાડો હાથમી ગયો મારો. હે આપણે કોમ કરીએ હે, હવે દારૂ ના પીવાય તને.
તો કાલ કરું યાર મને યાર.
હું આજુ
આ એક વેચી મારું મારું
એ મારો નહીં લે આ તો.
હાલ કઈ યાર હું કરે
અરે મારા મોમા આલ્યો એ સંભાળવા એવો નહીં. મારા મોમા નો ખાલી હું તો કોમ કરું એ જ, મને તો પગાર આલી 2500 રૂપિયા મહિને, 2500 રૂપિયા આલી.
તો લુખો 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 રહું.
અને આ દિવાળી ધોતી જોડ આલી છે, લુગડો લઈ આવ્યો તો કટકા દોડ.